Thoughts of you in my mind. I wonder all the time, when will I see you again? I wanna run away to you. I wanna run away, run away to you. But one must wonder, I wonder, when will I return? I wanna run away to you.
આ રીતના સ્નો ચાલુ થયો. અને જો આ ગાડીઓ જો, ગાડી ઉપર પણ આવો સ્નો થઈ ગયો. અને જો આ ઘરમાં, ઘરને બહાર જ છે આ આ સ્નો હે. તમને થતું હે કે વરસાદ ને સ્નો, એટલે આ હજી વધારે સ્નો ચાલુ થયો અટાણે. અને જો આ ધીરે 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 ચાલુ છે અટાણે સાવર, એટલે કે વરસાદ બંધ થઈ ગયો, એટલે જો આ રીતના સ્નો જામી ગયો. હર હર મહાદેવ હર. હવાની એવું ખબર નહીં કામ થાય, ભગવાન જાણે, માતાજી રક્ષા કરે. આમાં હાલીને જાતી હે બિચારી બીન દીકરીઓ, એ કી કરતી હે. આ જોવો જો આજનો આ બરફ આ રીતના આખા સ્ટ્રીટમાં જામે ગયો. માણસને હાલીને જવું પડે તો કેટલી તકલીફ પડે જો તમે સમજી લ્યો. અને આ દેહમાં એંસી ટકા માણસો હાલીને કામી જાય. સવારના સાડા સાત વાગ્યા. તો આવું કંઈક છે આ દેશની. હજી ચાલુ છે બરફ ઝીણો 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 ઝીણો, અને લગભગ આજે ફૂલ બરફ પડવાનો છે પાછો. કેટલો ટાઈમથી આવો બરફ પડ્યો ને, લોંગ ટાઈમ થઈ ગયો. બે હજાર દસ અગિયારમાં આવો બરફ પડ્યો હતો.
એ પછી પહેલી વાર જ આવો બરફ પડ્યો. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આવું હે કે આની લાઈફ, આપણે કાંઈ તો જવું જ પડે, એટલે એવું કંઈક છે. હાલો તો પછી મળ્યા, જય માતાજી. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આપણે ત્રણ ડિલિવરી લઈને જઈએ, નનીટન, કોવેન્ટ્રી એન્ડ નોર્થમ્પટન. તો ત્રણેય ડિલિવરી અલગ અલગ છે. પહેલાં આપણે નનીટન જઈએ, પછી કોવેન્ટ્રી અને પછી નોર્થમ્પટન. આજે રાતના બહુ સ્નો પડ્યો, તમને બતાવી જોયો છે. અને સાવર ને સ્નો બે ભેગું હતું એટલે વાંધો ન આવ્યો કે બરફ ધોવાઈ ગયો. જો અટાણે લગભગ ને જ બરફ બહુ અને મસ્ત ખુલ્લું હાવ વાતાવરણ થઈ ગયું જોરદાર. તો નાબરો રોડ છે, આથી બધા એક્ઝિટ આપણે લે શકીએ. એમ વન છે, એમ સિક્સટી નાઇન છે, બધા આથી લેસ્ટર નાબરો રોડથી નીકળીએ એટલે બીજા બી ઘણા વે છે, પણ આ શોર્ટ વે છે, go to M one or M sixty nine. જોવો તો કેવી મસ્ત અટાણે એકદમ ખુલ્લું વેધર થઈ ગયું. નવા વર્ષનું છવ્વીસ બે હજાર ચાલુ થઈ ગયું, બે હજાર છવ્વીસ. અને બધાય બહુ હેલ્પ કરો એ બદલ thank you, આભાર તમારો બધાયનો. અને આ રીતના જ સપોર્ટ કરતા રહીજો. છોકરા બી બહુ લાઈક કરે એ બદલ thank you all children and બહેનો ભાઈઓ બધા જોવે છે એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ રીતે જોતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. તો આપણે પેટ્રોલ ડીઝલ નખાવી લીધું અને એ આપણી પે કરતા આવીએ. બે અહીંયા સિસ્ટમ હોય કે તમે ડીઝલ તમારે હાથથી નાખી શકો અને પે કરવાનો અહીંયા. તો જઈએ આપણે પે કરી દઈએ. ઠંડી બરાબરની છે આજે ભાઈ.
Sorry, what's the mileage?
One nine nine five zero three please. Oh yeah, yeah. Yesterday night too much coming, but it's snow and shower, so it's all right. Thank you, love. Have a good day. Yeah. Thank you. Thank you, sir. તો ડીઝલ નખાવી લીધું. હવે આપણે ઉપાધિ નહીં, મસ્ત મસ્ત આ કાર્ડ છે એ ખાલી આમાં જ હાલે સેન્સબરીમાં, અને સેન્સબરી મોરિસન્સ બે ત્રણમાં હાલે. તો સેન્સબરીમાં આ લોકોને પોઈન્ટ મળે અને પોઈન્ટ એ લોકો ડીઝલ ને પેટ્રોલ ને બધુંય પાછું આપણે એમાં નાખી શકીએ. હાલો તો જર્નીની શરૂઆત કરીએ. જય માતાજી. ડીઝલ નાખી અને ત્યાં આપણે સેન્સબરીના જે કાઉન્ટર ઉપર પે કરવાના હોય. ચાલો જર્નીની શરૂઆત કરીએ, ભેગા રહીજો, મજા આવી જાય. જય માતાજી. પેટ્રોલ સ્ટેશનમાંથી નીકળે ગયા આપણે, પેટ્રોલ ડીઝલ નખાવે ને પેટ્રોલ આવડે જાય, ડીઝલ આવે આમાં પણ પેટ્રોલ ભૂલાઈ જાય, ગાડીમાં નાખતા હોય ને petrol. Sainsbury Foss Park Leicester. Then go to the start journey for today. Enjoy everyone with me. And uh, snow yesterday too much coming, man. That's is very difficult. So let's go start journey for uh, today, Friday weekend. અને મસ્ત મસ્ત વ્યૂ છે, જો લે જોરદાર. આપણે એમ સિક્સટી નાઇન પકડવાનો છે અહીંથી. જો અમે બોર્ડ દેખાતો હોય તમને એમ સિક્સટી નાઇન. વોસબાગમાં અહીંયા હે સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન, એટલે આપણે ઇઝી પડે. આપણે this I go to that way, so easy to fill diesel. તો જોઈ લ્યો, આમાં તમને હું કાલે કહેતો હતો કે એના ઘર ઉપર આ રીતના બરફ જામે ગયો. જોઈ લ્યો, વ્હાઈટ વ્હાઈટ આખા ઘરના નરિયા બધા વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા. તો આ સ્નો પડે ને એટલે આ રીતના પછી ઘર ઉપર બરફ જામે જાય. જો સામે બી જો બહુ મસ્ત બરફ પડ્યો, પણ બરફ હારો, પણ પછી બરફ પડી જાય ને પછી હે ને બહુ તકલીફ પડે. અને સ્કૂલના છોકરાઓને બિચારાને કેટલી તકલીફ, હાલે ને જાય. જો આ બાજુ આ જો એ કી હાલે ને આ બાજુ બહુ તકલીફ પડે ભાઈ આવી રીતના. તો બધાને ફેરવવા જવું પડે ડોગીને. વ્હાઈટ ડે જોવા લ્યો, ચારેય બાજુ વ્હાઈટ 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 વ્હાઈટ. આપણે અહીંથી કરવાનો છે રાઈટ. ગર્લ્સ ગેપ જરી પણ આપણે આમાં ઉતાવળ કરાય નહીં, શાંતિથી. જો સાઈડુમાં બધાયમાં બરફ, રોડ ઉપર વાંધો નહીં, પણ જે સાઈડું છે એમાં હાલવામાં માણસો સાઈડમાં જ હાલતા હોય આ દેહમાં. તમારા શેર એવા હાટું કરા કે અહીંયા બરફ પડે એટલે આવું થઈ જાય. તો જોતા રહીજો ભાઈઓ, બહેનો, બાળકો, પ્રેમભાવ દેતા રહેજો બધાય. અને જો પાવડો લઈને ઓલો ભાઈ કરે હરખો રસ્તો. આ સાઈડમાં કેટલો બરફ જામે ગયો, ગાડીઓ ત્યાંથી કાઢવામાં એટલી તકલીફ પડે, વાત જવા દે. આપણે પૂગે આવ્યા ટાઉનમાં નનીટન. પેલી ડિલિવરી, ત્રણ ડિલિવરી ભેગી છે આપણે, નનીટન, કોવેન્ટ્રી એન્ડ નોર્થમ્પટન. તો જો આવી બસો લોકલ ચાલુ જ હોય અહીંયા. આપણી વીડિયો બનાવ્યો હોય પહેલાં મુસાફરી બી કરી હતી બસમાં, એટલે કે આપણે ખબર પડે કે કઈ રીતના માણસ બસમાં મુસાફરી કરે આ દેશમાં. તો હાલો, આજનો વીડિયો બહુ જ મોટો થઈ જાય એટલે હવે એટલું જ રાખીએ. પાછું નવું કંઈક લઈને આવ્યો. તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખી. અને નોર્મલી જે રોડ ઉપર હાલતા હોય, કામ ઉપર જતા હોય, એ ખાસ ધ્યાન રાખજો. હાલવામાં બરફ જામે ગયો તો સ્લીપરી થઈ જાય, એટલે થોડુંક હાંસવેને હાલજો. બે પાંચ મિનિટનો વાર લાગે એનો વાંધો નહીં, પણ તમે તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો. તો હાલો, પાછું કંઈક નવું લઈને આવીશું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Hare Rama Rama Ram Sita Ram Ram.